સરકારે સાબિત કર્યું. બોલવા સિવાય બીજો ધંધો નથી. અને હું તો તમને એમ કહું કે કદાચ સમાજ તો એવો છે ભાઈ કે વાહ વાહ કરવા વાળું મળી જાય, બીજું કાંઈ નહીં. કદાચ જો એના ભાષણ ખૂટી જાય ને તો કાલ સવારે કદાચ એ એવું શરૂ કરે કે ભાઈઓ, ગુજરાતની બોર્ડર ઉપર પાકિસ્તાન બાજુથી હવા આવે છે ભાઈઓ, એ ગુજરાતને નુકસાન કરે છે, માટે 450 ફૂટ ઊંચી દિવાલનો કોન્ટ્રાક્ટ દેવા ગયો છે બેનો ભાઈઓ. તો આ પ્રજા તાળીઓ જ પાડવાની છે. કોના બાપની હાડી બાર તમને કહો? અને કરોડની તો કોઈ વેલ્યુ જ નથી રહેવા દીધી મને. હું વેરાવળનું ભાષણ સાંભળતો તો બહેનો, મારી ખારવાની બહેનો, 200 કરોડનું ઘાસ, અરે રહેવા દે ઘાસ 200 કરોડનું નવા. હું તો આમ આવા ઉપાડા હલ્યો એમ લેવા તમને એલા કોઈ કહેવા વાળો નથી કાંઈ. આ નો છૂટકે મારા સ્ટેજ ઉપર આવવું પડે, નકર આ મારો ધંધો નથી યાર. શરૂઆત કરી હિન્દુત્વથી કે આ સમાજને મારે વાળવો હોય તો કઈ રીતે વાળવો, એટલે હિન્દુત્વ ઉભું કર્યું. કેન્દ્ર સરકાર ઉપર એવા આરોપો નાખ્યા હિન્દુઓને ભડકાવવા માટે કે મુસલમાનનો દીકરો હજ પઢવા જાય છે તો કેન્દ્ર સરકાર એને પૈસા આપે છે. ભાઈ તું કૈલાસ ગયો ક્યારે? આપે જ છે. કૈલાસ માટે એ કેન્દ્ર સરકાર પૈસા આપે છે. ત્રીજી વાત કે ગયા કુંભના મેળામાં હરિદ્વારમાં સરકાર કોની હતી? ભાજપ સરકાર હતી. કેન્દ્રમાં જયારે ભાજપ સરકાર હતી તો કોઈ દિવસ હરિદ્વારના ઘાટને રિપેર કરવાનો કોઈને ટાઈમ જ ન મળ્યો સાહેબ. અને ગયા કુંભના મેળામાં સાહેબ 70 કરોડ રૂપિયાની ગ્રાન્ટ કેન્દ્ર સરકારે આપી અને ગંગાનો ઘાટ બનાવ્યો છે. આવા આવા. અને હમણાં એક ભાઈ લાઇટનું બિલ દેવા ગયા, લાઇટનું બિલ. આ તળાજાની વાત કરું છું, તાલાળાની નથી કરતો. તાલાળામાં આ જ થતું હોય, કારણ કે આપણે બેને દાદા અક્ષરનો ફેર નથી. અંગ્રેજી લખવામાં બે હરખું થઈ જાય.